આ વીડિયો તેના માટે છે જે બિન આધાર પશુ પંખી પ્રાણીને મારી અને તેને ખાય છે. જો તમે આજે બિન આધાર પશુ પંખી પ્રાણીને મારી અને તેને ખાઓ છો તો તેની હાય, તેનો ચિત્કારો, તેનું દર્દ, તેની પીડા તમને ક્યારે પણ સુખી નહીં થવા દે. માત્ર ને માત્ર એક કાંટો પગમાં વાગવાથી આપણા પગ ઢીલા થઈ જતા હોય તો સાહેબ, આ બિન આધાર પશુ પંખી પ્રાણીને મારીને ખાઓ છો તો શું તેમને દર્દ નહીં થતું હોય? સાહેબ, ભલે તે બોલી ના શકતા હોય પણ દર્દ અને પીડા તો તેને પણ સહન કરવી પડે છે. માણસ જ્યારે કોઈ મરેલી લાશને અડે છે ત્યારે પોતાની જાતને અભડે ગયેલો માને છે, પણ જ્યારે કોઈ બિન આધાર પશુ પંખી પ્રાણીને મારીને ખાય છે ત્યારે તેને એવું કંઈ મનમાં આવતું નથી કે હું અભડે ગયેલો છું. પોતાની જીભની સ્વાદ માટે બીજાની બલિ ના અપાય. માણસ જ્યારે કોઈ ગાયને મંદિરમાં જોવે છે ત્યારે તેની પૂજા કરે છે, પણ જો તેને બહાર કચરામાં જોવે તો નજરઅંદાજ કરે છે. જો તમે માણસ હોવ તો માણસાઈ ખાતર આવા જીવોની હત્યા કરશો નહીં, કારણ કે જેટલી પીડા તેમને થાય છે તમારે પણ કોઈના કોઈ દિવસ તો ભોગવવી જ પડશે.
इश्क की तलाश है।